ગૃહ અને સહકાર મંત્રી ગાંધીનગર સંસદીય વિસ્તારના ઉમેદવાર અમિત શાહ આજે સાણંદ વિધાનસભા વિસ્તારની અંદર રોડ શો કરી રહ્યા છે. ત્યારે આ દ્રશ્યો જે છે તે આ ભગવા કેસરિયા રંગથી રંગાયેલો આ માહોલ જે છે તે આપ અત્યારે હાલ જે જોઈ રહ્યા છો તે સાણંદ ખાતેનો છે અને ઢોલ નગારા સાથે અમિત શાહ સાણંદ વિધાનસભા વિસ્તારની અંદર રોડ શો કરી રહ્યા છે. આપ દ્રશ્યની અંદર જોવો છો તે પ્રકારે પ્રદીપસિંહ વાઘેલા પણ આ રોડ શોની આગળ આપને દ્રશ્યમાન જે છે તે થઈ રહ્યા છે અને ખાસ કહી શકાય તે પ્રકારે આ ભવ્યાતિ ભવ્ય રોડ શો જે છે તે હાલ સાણંદ વિધાનસભામાંથી પસાર થઈ રહ્યો છે. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અને ગાંધીનગરના સાંસદ તેમજ ગાંધીનગર સંસદીય વિસ્તારના ભાજપના ઉમેદવાર એવા અમિત શાહ આવતીકાલે ઉમેદવારી ફોર્મ ભરશે. તે ઉમેદવારી ફોર્મ ભરે તે પહેલા આજે ગાંધીનગર સંસદીય વિસ્તારની અંદર સમાવિષ્ટ થતી 7 વિધાનસભા ક્ષેત્રની અંદર જનતા વચ્ચે તેઓ આજે જશે. પહેલા તબક્કાની અંદરનો આ રોડ શો શરૂ થયો છે સાણંદથી. સાણંદ બાદ કલોલ ખાતે રોડ શો કરવા માટે અમિત શાહ પહોંચશે અને બપોર બાદ અમદાવાદ શહેરની 4 જેટલી વિધાનસભા, નારાયણપુરા, સાબરમતી, ઘાટલોડિયા અને વેજલપુર, આ 4 વિધાનસભા ક્ષેત્રની અંદર તેઓ રોડ શો કરશે અને જનતા વચ્ચે જશે. આપ અત્યારે દ્રશ્યની અંદર જોવો છો તે પ્રકારે આ કેસરિયા માહોલ વચ્ચે હાથમાં ભાજપ અને અબકી બાર મોદી સરકાર, અબકી બાર 400 ને પારના સ્લોગન સાથે કાર્યકર્તાઓનું હુજુમ અને તે વચ્ચે લોકો અને જનતાનું અભિવાદન ઝીલતા કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ જે છે તે આપ દ્રશ્યની અંદર જોવો છો. આ પ્રકારે તેઓ આ રથની અંદર સવાર છે અને લોકોનું અભિવાદન ઝીલી રહ્યા છે. લોકોનું આ જે જનતા જે છે તેની વચ્ચે પહોંચીને મતદાન માટેની અપીલ કરી રહ્યા છે. ખાસ કહી શકાય કે પૂરા દેશની અંદર તેઓની જવાબદારી છે. ભાજપનો પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, ચૂંટણી સભાઓ ગજવી રહ્યા છે. તે વચ્ચે તેઓ પોતાના સંસદીય વિસ્તારની અંદર પણ આજે પહોંચ્યા છે અને તમામ સ્તર સુધી, એટલે કે તમામ વિધાનસભા સુધી આજે તેમનો પહોંચવાનો પ્રયાસ છે. આપ અત્યારે દ્રશ્યની અંદર જોવો છો તે પ્રકારે હાથમાં તેઓ ભાજપનો જે કાર્ડબોર્ડ છે, ભાજપના નિશાન કમળનું, તેને લઈને લોકોનું અભિવાદન ઝીલી રહ્યા છે. તેમની સાથે જ સાણંદના સ્થાનિક ધારાસભ્ય કનુભાઈ પણ દ્રશ્યની અંદર જોવા મળે છે. તો લોકોનું આ જમાવડા વચ્ચે આ રોડ શો જે છે તે હાલ સાણંદમાંથી પસાર થઈ રહ્યો છે, આગળ વધી રહ્યો છે. થોડા સમય બાદ બાબા સાહેબ આંબેડકરનું પ્રતિમા છે ત્યાં પુષ્પાંજલિ કરવામાં આવશે અને તેની સાથે આ રોડ શોની પૂર્ણાહુતિ થશે. ત્યારબાદ કલોલની અંદર પણ આ રોડ શો જે છે તે યોજાશે. અમદાવાદની અંદર આવતી 3 થી 4 જેટલી વિધાનસભા ક્ષેત્રની અંદર પણ આ રોડ શો પહોંચવાનો છે. હાલ કલોલથી આ રોડ શો જે છે તે હાલ આગળ વધી રહ્યો છે. આપ ગાડીઓનો પાછળ કાફલો જે છે તે પણ જોઈ રહ્યા છો અને હવે થોડે જ સમયમાં આ રોડ શોની પૂર્ણાહુતિ થશે.
રોડ શો પૂર્ણ થશે અને ત્યારબાદ આગળના તબક્કાની અંદર પણ અમિત શાહ રોડ શો માટે જનતા વચ્ચે જવા માટે પહોંચે છે. એ સમયે કે જ્યારે આવતીકાલે તેઓ ગાંધીનગર કલેક્ટર કચેરી ખાતે ગાંધીનગરના ઉમેદવાર તરીકે ઉમેદવારી ફોર્મ ભરશે, તે પહેલા હાલ તેઓ રોડ શો મારફતે જનતાને અપીલ કરી રહ્યા છે, મતદારોને અપીલ કરી રહ્યા છે અને મતદારો પાસે પહોંચી રહ્યા છે.